અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની સુરક્ષામાં ફરી એક વખત મોટી ચૂક થઈ છે. પેન્સિલ્વેનિયામાં ટ્રમ્પના સંબોધન સમયે, રેલી સમયે અચાનક જ એક વ્યક્તિ ઘૂસી આવ્યો હતો અને હાલ આ વ્યક્તિને હાલ તો પોલીસે કબજે લઈ લીધો છે, તેની ધરપકડ કરી છે. પેન્સિલ્વેનિયામાં રેલી યોજાઈ રહી હતી ડોનાલ્ડ ટ્રમ્પની અને આ દરમિયાન આ યુવક અચાનક જ ત્યાં ઘૂસી આવ્યો હતો અને તેને જો કે પોલીસ ત્યાં ઉપસ્થિત હતા અને તેને દબોચી લેવામાં આવ્યો છે. ત્યારે ફરી એક વખત ડોનાલ્ડ ટ્રમ્પની સુરક્ષામાં આ મોટી ચૂક જોવા મળી રહી છે. રેલી દરમિયાન એક વ્યક્તિ છે જે આ પ્રેસ કોન્ફરન્સ થઈ હતી એ એરિયામાં ઘૂસી આવ્યો હતો. જો કે તાત્કાલિક ત્યાં ઉપસ્થિત પોલીસની ટીમે આ વ્યક્તિને દબોચી લીધો છે. આ પહેલા પણ જ્યારે Donald Trump પર જે ગોળીબાર કરવામાં આવ્યો હતો, ફાયરિંગની આ ઘટના બની હતી અને આ ફાયરિંગની ઘટના બાદ આજ ફરી એક વખત આ સૌથી મોટી સુરક્ષામાં ચૂક જોવા મળી રહી છે. પેન્સિલ્વેનિયામાં રેલી દરમિયાન જ્યારે Donald Trump સંબોધન કરી રહ્યા હતા, પ્રેસને સંબોધી રહ્યા હતા, આ દરમિયાન જ એક વ્યક્તિ અંદર ઘૂસી આવ્યો હતો અને તેને લઈ થોડીવાર માટે અફરાતફરી મચી ગઈ હતી. જો કે તાત્કાલિક આ વ્યક્તિને હાલ તો દબોચી લેવામાં આવ્યો.